નમસ્કાર મિત્રો, તમે ઘણી વખત મંદિરે ગયા હશો અને ઘણી વખત ગણેશજીની મૂર્તિ અથવા છબી જોઈ હશે અને ક્યારેક તો તમારી નજર ગણેશજીના તૂટેલા દાંત ઉપર પડી હશે, ખરું ને? અને તમે વિચારતા પણ હશો કે ગણેશજીનો એક દાંત તૂટેલો કેમ હશે? તો ચાલો મિત્રો, આજે આપણે એક એવી દિવ્ય કહાનીમાં સાંભળવા અને જોવા જઈ રહ્યા છીએ જે માત્ર એક દાંત તૂટવાની ઘટના નથી, પરંતુ ત્યાગ, બુદ્ધિ અને કર્તવ્યની અમર ગાથા છે. આ કહાની છે વિઘ્નહર્તા, બુદ્ધિના દેવતા ભગવાન ગણેશજીની, જેમનો એક દાંત તૂટેલો છે અને તેથી જ તેઓ એકદંત કહેવાય છે. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ભગવાનનો દાંત તૂટે એ પાછળ કારણ શું હોઈ શકે? ચાલો આ દિવ્ય ઘટનાની શરૂઆત કરીએ. કાળ એ સમયનો હતો જ્યારે ધરતી પર ધર્મ અને અધર્મ વચ્ચે મહાસંગ્રામ થવાનો હતો. આ સમગ્ર ઘટનાને શાશ્વત બનાવવા માટે મહર્ષિ વેદવ્યાસજીએ એક મહાન ગ્રંથ રચવાનો સંકલ્પ કર્યો, મહાભારત. પરંતુ આ ગ્રંથ એટલો વિશાળ હતો, એટલો ગૂઢ અને ઊંડો હતો કે સામાન્ય માનવ તેને લખી શકે એવો નહોતો. ત્યારે વ્યાસજીએ વિચાર્યું, એવો લેખક જોઈએ જે બુદ્ધિશાળી પણ હોય અને દિવ્ય પણ. અને તેમનું સ્મરણ ગયું ભગવાન ગણેશજી તરફ. વ્યાસજી વિનમ્રતાપૂર્વક ગણેશજી સમક્ષ પ્રગટ થયા અને કહ્યું, હે ગણનાથ, આ મહાભારત ગ્રંથને લખવામાં મારી મદદ કરો. ગણેશજીએ શાંતભર્યું સ્મિત કર્યું અને કહ્યું, હું લખીશ, પરંતુ એક શરત છે, તમે એક ક્ષણ પણ અટકશો નહીં. વ્યાસજીએ પણ એટલી જ ગંભીરતાથી જવાબ આપ્યો, અને તમે પણ દરેક શ્લોક સમજીને જ લખશો. થોડી ક્ષણ માટે મૌન છવાઈ ગયું. પછી શરતો સ્વીકારાઈ અને ઇતિહાસ રચાવા લાગ્યો. શબ્દો વહેવા લાગ્યા, શ્લોકો વરસવા લાગ્યા. સમય જાણે અટકી ગયો હતો. વ્યાસજી બોલતા હતા અને ગણેશજી લખતા હતા. પરંતુ અચાનક એક નાટકીય ક્ષણ, ગણેશજીની લેખણી તૂટી ગઈ. એક પળ માટે બધું સ્થિર. જો લેખન અટકે તો વચન તૂટે. આકાશ મૌન, પૃથ્વી નિશબ્દ. અને એક ક્ષણે ભગવાન ગણેશજીએ કોઈ વિચાર કર્યો નહીં, કોઈ સંકોચ કર્યો નહીં. તેમણે પોતાના જ હાથથી પોતાનો એક દાંત તોડી નાખ્યો અને તેને લેખણી બનાવી.
લેખન ફરી શરૂ થયું, શ્લોકો ફરી વહેવા લાગ્યા અને અંતે મહાભારત પૂર્ણ થયું. આ ક્ષણથી ભગવાન ગણેશ એક દંત તરીકે ઓળખાયા. મિત્રો, આ માત્ર એક પૌરાણિક ઘટના નથી, આ આપણને જીવનનો ખૂબ મોટો પાઠ આપે છે. મોટું કાર્ય કરવા માટે ક્યારેક પોતાની સુવિધા છોડવી પડે. અડચણ આવે ત્યારે અટકવું નહીં, પરંતુ ઉકેલ શોધવો. અને જે વસ્તુ આપણને અધૂરી બનાવે છે, એ જ વસ્તુ ક્યારેક આપણું સૌથી મોટું બળ બની જાય છે. એથી જ ગણેશજી વિઘ્ન વિનાશક છે, બુદ્ધિના દેવતા છે અને ત્યાગના પ્રતીક છે. જ્યારે પણ તમે ગણેશજીની મૂર્તિ જુઓ, તેમનો તૂટેલો દાંત તમને યાદ અપાવશે કે ત્યાગ વિના કોઈ મહાનતા પ્રાપ્ત થતી નથી. જય શ્રી ગણેશ. ઓમ નમઃ શિવાય. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરો અને આવા જ ઐતિહાસિક અને પૌરાણિક કથાઓના વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના. આવજો, બાય બાય.